તો જય માતાજી, જય શ્રી રામ, તો રામ રામ ડાયરાને. તો તમારા બધાનું સ્વાગત છે ફરીથી આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. તો અત્યારે તમે તો આપણે ક્યાં છે એ ખબર? રાતે વ્લોગ ચાલુ કર્યો. તો આપણે 10-12 દીઠા ગામડે હતા, તો મેં કીધું હાલો હવે ભાગવી સુરત. જો આપણો સોફો છે, બસમાં બેસી ગયા અને જાય છે. હવે આપણે સુરત જાવી અને મળવી પછી હું શું થાય. તો હોટલ આવી ગઈ અને આપણે આઈસ્ક્રીમ લઈ લીધો, કેમ કે ઘરેથી જમીને આવ્યા હતા. ખાવી પછી હવે ખબર પડે, હોઈ જાય પછી. વરસાદ આવી ગયો આમ જો, વરસાદ આવે બાકાજી કે બોલાવી દે, પલાળી દીધો હો પણ મને. ગામડે તડકો પડે, અહીંયા વરસાદ આવે. સવારે લેવા આવ્યા હતા, વહી ગયો, પણ ફોનમાં ચાર્જિંગ હતું ને એટલે કાંઈ આપણે કટકો તો લીધો નતો. કાંઈ નહીં, હવે આ વરસાદમાં હું હું આગળ કેવી સુરતમાં જો ખાલી મજા આવે તો જ આ. જો મિત્રો, આપણે પોગી જાય સુરત અને સુરતમાં આવતા 10 કેની હસ્તી મળી ગઈ.
અમે જવા કે હસ્તી નથી હો.
અરે 10 કે નથી થઈ ગયા મેં?
અમે ના હા, થઈ ગયા.
અને 10 કે થઈ ગયા ને એની પાલટી લેવાની છે. જો ખાલી તમે રેડી ને મેહુલ?
પાલટી પાલટી કાંઈ છે. ઓકે.
ખાલી તમે આ હાન પડવા જો, પાલટી લીધા ભેગું લેવાની છે, ગમે એ થાય. અત્યારે તો હાલો સવારે બપોર પેલા કેવો વરસાદ હતો, 3 વાગે સુધી વરસાદ આવ્યો. અત્યારે 5 વાગે કેવો તડકો આવે તમે જોવો ખાલી. બાકા શીખી બોલાવી દીધી સવારમાં વરસાદ. વરસાદ કેવો હતો રાતના? કાંઈ નહીં, અમે અત્યારે બંધ કરી અને આગળ ભાઈનું ગોઠવી પછી મળવી. તો જો 6:30 ક્યાં ને અમે આવ્યા રીલ બનાવવા. કેવી આવે છે રીલ?
હમ આવે રેડી આવે, નો બતાવાય.
જો એક રીલ બનાવી છે અને હવે આપણે કોમેડી રીલ બનાવવાની છે. કેવી કોમેડી?
હાલ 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 બનાવી. અંધારું થઈ જાય બનાવવા મળી.
10 કેની પાર્ટી આપજો હો ભાઈ, કે નહીં આપો?
વિચારવી હવે હાલ ને હવે પછી આપણે સમજી લેવું રાઉન્ડ ફિગર કરી.
હા, એ વાતે હાશી. પછી અમને જ લાગતું નથી અમારે પૂરા થાય એમ.
થઈ જાય. શ્રદ્ધા ને વિશ્વાસ હોય એટલે બધું થાય, અમને નથી ખબર.
કાંઈ નહીં, આપણે ઇન્સ્ટાગ્રામમાં નથી કરાવવા, આમાં કરાવી દો 10 કે એવું કરશું.
એવું કરશે બીજું.
તો હવે અમે રીલ બનાવીને જાવી છે અને આ ગાડી હાકે છે. રામકા રામ હું કેવું? કાંઈ નહીં, જો માતાજી બોલાઈ જશે હો, ડ્રાઈવર એમ છે કાં મેહુલ?
આમાં ભરી નો લે પછી નંબર પ્લેટ છે કઈ રામાધણી.
ગાડી નાખી.
રામાધણી મોરામાં નથી.
વાલા વાલા બધાય કાઢ નાખ્યા ધીરાવે ધીરાવે બધાય.
હા, તો બધા અકેલાઈ ગયું છે, પણ હવે પાછું ટ્રેન્ડિંગમાં લાવશે.
પાછો આવજે ભેજે કમો.
હા, બે ચાર દી ખબર બાકાજી બોલાવવાની છે. આપણે શોરૂમે આવ્યા છે, હોન્ડાના શોરૂમે, આપણે સ્પ્લેન્ડર ના ગાડીનું આપણે કોટેશન કઢાવવા. આ ગાડી લેવા જઈએ, પણ આ નાનું પડે. ગાડી ખોલજો. આ લઈ લેવી ને રાખવા આપણે લઈ લેવી, લઈ દે પૈસા, પેમેન્ટ કરી દે, આપણે પેમેન્ટ કરી દે, લઈ લો.
એટલે હમણાં રોકડા દેજે ઓલા. કરજે બટન બંધ.
આપણે ખાલી છે ને અહીંયા કોટેશન કઢાવવા આવ્યા હતા, લેવા નહોતા આવ્યા ભાઈ. ગાડી લેવાની છે ને એ બીજા ભાઈને લેવાની છે.
ભાઈ એવું છે, નંબર પ્લેટ છે ને આ છે ને એ જ આંકડો રાખવાનો છે બે માં એક.
તો કાંઈ નહીં, આપણે જો નંબર પ્લેટ કઢાવવા, એલા ગાડીનું કોટેશન કઢાવવા આવ્યા હતા. આમ કેમ બોલાઈ જાય છે? ભૂખ લાગી છે એલા.
હમણાં કઈક કરવી પેટ.
હા, કાંઈ નહીં, રાખલો નાસ્તો બાસ્તો કરાવી દે એટલે આપણો હાલી જાહે. કાંઈ નહીં, આપણે છે ને ગાડીનો નંબર પ્લેટ આ કઢાવવાનો છે. આ નંબર કઢાવો ને,
અરે આ જ નંબર.
આ જો, નકર પછી આ કઢાવવાનો. ક્યાં જો
આમાં બહુ
રામાધણી રામાધણી.
આમાં ચડાયેલ પાછી આમ રેક બ્રેક નો પડે આમ.
તો કાંઈ નહીં મિત્રો, આપણે આવ્યા હતા ગાડી જોવા, કોટેશન કઢાવવા.
લેવા દે.
કેમ દરબાર સૈલા, મજા લેવી છે તારે? હજી આવો તો જ્યાં કઈ આવ્યું નથી, જો કઈ નથી આવ્યું.
અડધી કલાક થી બેઠા ખાલી.
આને ઊંઘ આવતી લાગે.
અડધી કલાક ને ક્યાં કરશું? વાહ ભાઈ વાહ, કાંઈ નહીં યાર.
ખાય ખાય ને 2100 રૂપિયાનું બિલ આવ્યું. આજે બધા નબળા છે. હા, દઈ દઉં દઈ દઉં. તો અમે નવરાત્રીમાં પહોંચી ગયા, નવરાત્રી કરવા પહોંચી ગયા. કેમ પણ એલા તો આપણે નવરાત્રી કરીને વહી આવ્યા ને આ ભાઈ તો ડ્રાઈવર છે આપણે. કાંઈ નહીં, હવે ઘરે જઈને સુઈ જ આવીએ. વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. ગામડે થી સુરત આવ્યા, સુરત આવીને રખડો એલા રખડા ખાધું પીધું. હું હા, ઈ ભૂલચૂક થોડીક થોડીક થઈ જાય, કાંઈ નહીં. તો પેલા દિવસે તો બહુ ખરેખર મોજ આવી ગઈ. હવે કાલના દિવસમાં જોઈએ શું થાય શું ન થાય. બાકી એ દસે દસ નોરતાના દસે દસ દિવસ મોજ જ કરવાની છે, બીજું કાંઈ નથી કરવાનું. તો આપણે અહીંયા બ્લોગ પૂરો કરી નાખીએ. તો બ્લોગમાં નવો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. શું કેવું રાખે છે?
Okay okay, done done.
આ તો કાંઈ નહીં, હવે મળવી કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.